6000 mAh battery backup છે અને 10 કલાકનું કન્ટિન્યુ, 10થી 12 કલાકનું બેકઅપ મળી શકે.
બરાબર. હમ.
અને જે રિફ્લેક્ટરનું જે લાઇટિંગ છે, જે પ્રકાશ છે, ચાંદો નાનો પડશે પણ 1થી 1.5 કિલોમીટર સુધીની આની રેન્જ છે.
હમ. હા. બરાબર.
સિક્સ મોડલ છે, એ સૌથી મોટું ટોપ મોડલ છે, ટોપ મોડલ કહી શકાય.
હમ. બરાબર. હા.
આ 110 mmનું છે. આનો બી ચાંદો જે છે એ મોટો છે, વધારે ઘેરાવો લેશે.
બરાબર.
ઓકે, અને 10,000 mAhનું એનું બેટરી પેક છે.
બરાબર. બરાબર. બરાબર.
અને જે બેટરી પેક જે ડટ્ટો આવે છે એની આપણે 1 વર્ષની વોરંટી આપીએ છીએ.
હમ.
ચાર્જિંગની ડુંગરાળ વિસ્તાર છે અથવા જ્યાં જાનવરો વધારે હોય છે, બરાબર, ગીર વિસ્તાર, જંગલ વિસ્તાર, તો ત્યાં જે છે એ આ મોટા શેરડાવાળી તમે બેટરી, મોટું રિફ્લેક્ટરવાળી જે બેટરી છે એનો વપરાશ વધારે થાય છે.
હા, બરાબર. જંગલ વિસ્તાર. હમ. હમ. બરાબર. હાલો મિત્રો, તો આપણે અટાણે આવી ગયા છે અમદાવાદ અને લેડ્સ કંપનીમાં આવી ગયા છે આપણે. તો જુઓ ભાઈ, આ બેટરી છે અહીંયા બધી, અને આ બેટરી lithium છે ભાઈ, અને એકદમ હળવી બેટરી છે. જુઓ તો ભાઈ, આ બેટરી વિશે થોડું અમને કયો.
રામભાઈ, આ જે torch light છે આપણી લેડ્સ કંપનીની, એની અંદર આપણી પાસે 4 મોડલ છે.
હમ. બરાબર.
તમામ ચારે ચાર મોડલ lithium બેટરીની અંદર, મતલબ બધામાં તમને વજન સાવ હળવો જ લાગશે. કોઈ પણ બેટરી તમે હાથમાં રાખો તમને વજન સાવ હળવો લાગશે.
હમ. હા. હમ. તો ભાઈ વજન હાવ હળવો જ લાગે, એમ થાય કે આપણા હાથમાં બેટરી જ નથી. જો ઓલી વાપરતા હોય એને આ બેટરી લઈ લીધી હાથમાં એટલે ભાઈ એમ લાગે કે આપણા હાથમાં કાંઈ છે જ નહીં. એકદમ હળવી, હેરવા ફેરવવામાં પણ સારી અને ટકાઉમાં પણ આમ દેખીતા ભાઈ જોરદાર લાગે છે. અને હજી ઘણું બધું આપણે ભાઈ પાસેથી જાણીએ હોત, કેમ કે ભાઈ બધું ભાઈ અહીંયા જ બનાવે છે. તો ભાઈ આના વિશે થોડું અમને કયો તમે, બેટરીની આમ લાઈફ કયો અને ફેયડો કેવો જાય આનો.
બરાબર છે. હવે જે ચારે ચાર મોડલ છે એ આપણે તમને રામભાઈ વાત કરી, ચારે ચાર મોડલ લિથિયમમાં છે.
હા.
તો અંદર જે lithium બેટરી જે આવે છે એનો ડટ્ટો જે lithium બેટરીનો આવશે એ તમામમાં 1 વર્ષની તમને વોરંટી પીરિયડ મળશે.
હા. હમ. હમ. બરાબર.
બરોબર.
તો ભાઈ આપણે આ પહેલા મોડલથી ચાલુ કરીએ. આનું આપણે જાણીએ, આ ભાઈ પાસે પહેલું મોડલ છે, તો આ પહેલા મોડલનું ભાઈ અમને કયો થોડું.
આ રામભાઈ, આ જે છે ને એ રનિંગ આપણે જે કહેવાય ને દેશી બોડી, ઇન્ડિયન બોડી, બરાબર છે.
હા, દેશી બોડી. હા.
આ સૌથી હાઈએસ્ટ સેલિંગવાળી જો કોઈ હોય તો આ ઇન્ડિયન બોડી છે આપણે અહીંયા લોકલમાં.
બરાબર. બરાબર. હમ.
ઓકે, આની અંદર 6000 mAh battery backup છે અને 10 કલાકનું કન્ટિન્યુ, 10થી 12 કલાકનું બેકઅપ મળી શકે.
બરાબર. હમ.
અને જે રિફ્લેક્ટરનું જે લાઇટિંગ છે, જે પ્રકાશ છે, ચાંદો નાનો પડશે પણ 1થી 1.5 કિલોમીટર સુધીની આની રેન્જ છે.
હમ. હા. બરાબર.
ઓકે, કારણ કે આની અંદર ડીપ રિફ્લેક્ટર આવે છે.
પછી આની બેટરી લાઈફ હાલવામાં કેટલી, આમ ચાર્જિંગ કેટલું ટકે એક ધારું એમ?
એક ધારું આમાં 10થી 12 કલાકનું બેકઅપ આવે.
હમ.
અને જે lithium બેટરી અંદર જે આવે છે એની આપણે માહિતી મેળવી, એ 4થી 5 વર્ષની એની લાઈફ સાયકલ હોય છે.
બરાબર. બરાબર. પછી આપણે આને ચાર્જિંગ કરવું હોય તો ચાર્જિંગ કરવામાં આને કેટલીક વાર લાગે? ઘણા ખેડૂત મિત્રો એવા હોય કે ભાઈ વાડીએ રહેતા હોય ને લાઇટ ન હોય તો ગામમાં ન લઈ જતા હોય અને બેટરી સીધી ચાર્જિંગમાં મૂકીને વયા જાય તો ફૂલ થઈ જાય, તો એના વિશે અંદર કાંઈ એવું આવે ખરું કે કટઆઉટ કે બેટરી આપણી રહી ચાર્જિંગ થઈ ગઈ એટલે અંદર પાવર જાતો બંધ થઈ જાય, એવું કાંઈ આવે એવું ખરું આમ?
હા, આ બેટરી તમામ આપણે તમામ મોડલની અંદર ઓટો કટ ઓફ સિસ્ટમ છે.
બરાબર.
એટલે જે એનો ટાઈમ પિરિયડ છે 5થી 7 કલાકનો જે ચાર્જિંગનો, એટલે ચાર્જિંગ થઈ જાય તો અહીંયા સપોઝ કે આની અંદર આપણે ચાર્જિંગ પોઈન્ટ ઇનબિલ્ટ જ છે અને ચાર્જિંગ થઈ જાય તો અહીંયા ચાર્જિંગ મૂકશો એટલે લાલ લાઇટ થશે અને ચાર્જિંગ થઈ જાય એટલે અહીંયા સિગ્નલ ચેન્જ થઈ જશે, ગ્રીન લાઇટ થઈ જશે.
હમ હા, બરાબર બરાબર.
બધા તમામમાં ઓટો કટ સિસ્ટમ આવશે.
હમ.
ઓકે, એટલે બેટરી ઉપર ક્યારેય લોડ ના પડે.
અને ભાઈ જે આપણે આ સાદું મોડલ આવે છે જૂનું દેશી એકદમ, એનો પણ હેડો જોઈ લઈએ આપણે. અને ભાઈ આપણે આ બીજા મોડલની વાત કરીએ તો આ બીજા મોડલ વિશે આમાં શું?
આ જે બીજું મોડલ છે, ઓકે, આની અંદર આપણે 8થી 10 કલાકનું બેકઅપ છે અને 4000 એમએચની બેટરી પેક છે.
હમ. બરાબર. હમ
સેમ આની અંદર બી એક વર્ષની જે બેટરી પેક ડટ્ટો છે એની એક વર્ષની આપણે વોરંટી આપીએ છીએ અને સેમ ઇનબિલ્ટ જ સિસ્ટમ છે, ચાર્જિંગ સિસ્ટમ, અને ઓટો કટ ઓફ બી અહીંયા સેમ તમને ઓટો કટ ઓફ આપેલું છે.
હમ. હા, બરાબર બરાબર. હમ હમ
ઓકે, ચાર્જિંગ મૂકો ત્યારે લાલ લાઇટ, ચાર્જિંગ થાય એટલે લાઇટ ચેન્જ થઈ જશે, ગ્રીન લાઇટ થઈ જશે, સિગ્નલ ચેન્જ થઈ.
હમ. બરાબર. તો આની બેટરી લાઈફ ઓના કરતાં ઓછી આવે ને, કેમ કે બેટરી આની નાની થઈ જતી હોય ને એવું છે?
હા, આનું પેક જે છે એ નાનું છે, 4000 એમએચનું છે, એટલે 8થી 10 કલાક સુધીનું બેકઅપ આમાં કન્ટિન્યુ મળી રહે છે.
હમ. બરાબર બરાબર
પ્રકાશની રેન્જ આપણે સેમ 1થી 1.5 કિલોમીટરની પ્રકાશની રેન્જ છે.
બરાબર બરાબર બરાબર.
આનો ચાંદો બી નાનો હશે.
તો ભાઈ આપણે આનો હેડો પણ જોઈ લઈએ. લો, તો ભાઈ આપણે ત્રીજું બેટરી બેકઅપ છે, જો આ ત્રીજા નંબરનું, એ પણ કંઈક યુનિક છે ભાઈ. જુઓ તો આ બેટરી ભાઈ.
આ જે મોડલ જે છે, ઓકે, Q3SX, આ મોડલની અંદર 6000 એમએચનું બેટરી પેક આવશે અને બેટરી પેક જે લિથિયમ ડટ્ટો છે એની એક વર્ષની વોરંટી આવશે.
હમ હમ. બરાબર. હમ
ઓકે, આની અંદર જે ચાંદો છે, જે રિફ્લેક્ટ થશે પ્રકાશ, એ ચાંદો મોટો આવશે, મતલબ વધારે ઘેરાવો કવર, વધારે ઘેરાવો કવર કરશે.
હમ. કવર વધારે કરશે. બરાબર
અને આની અંદર જે ચાર્જિંગ છે, જે પોઈન્ટ છે, એ આ રીતે આપણે અલગથી એનો કેબલ આવશે.
બરાબર.
કટ ઓફ સિસ્ટમ તો અંદર આપેલી જ છે આપણે, કટ ઓફ સિસ્ટમ તો અહીંયા છે જ.
હા, બરાબર.
ઓકે, ચાર્જિંગ મૂકો એટલે લાઇટ લાલ લાઇટ અને ચાર્જિંગ થઈ જાય એટલે લાઇટ ગ્રીન લાઇટ.
હમ. બરાબર.
ઓકે,
એટલે આ ખેડૂત મિત્રો જૂના છે એને એવું હોય કે ભાઈ આ પિન રહી એ આપણે ખરાબ થઈ જતી હોય છે, ઘણા મિત્રોને એવું હોય, પણ આ પિન રહી ભાઈ ના એટલું એવું બધું નથી. આ એકદમ સારામાં સારી સિસ્ટમ આવી ગઈ ભાઈ. તો આના વિશે થોડું કયો કે આમાં તમે શું એવું બધું કર્યું કે આ ખરાબ ઓછું થાય એમ? નકર આવી પિન હોય ને એ ઘણા મિત્રો ખેડૂ એવા છે કે આપણે સાદી પિન જોઈ ગયા ને એટલે એ પિન વાળી જ બેટરી ગોતતા હોઈએ.
બરાબર છે. આની અંદર રામભાઈ એ રીતે છે, આ આપણે જે છે આને ફિલિપ્સ કેબલ કહેવાય, બરાબર છે.
હમ. બરાબર.
આ બી સમજો તમે 2 મીટર જેવી આની લંબાઈ આવે. ખેડૂતોને કેબલની લંબાઈ સારી આપો એટલે એને ચાર્જિંગમાં ક્યારેય તકલીફ ન પડે.
હમ. હમ. ન પડે, બરાબર.
અને મટીરિયલ જે છે આપણે કોપર મટીરિયલ યુઝ થાય છે. ઓકે, તમે અહીંયા બી પોઈન્ટ જોઈ શકો, અહીંયા બી પોઈન્ટ શકો.
બરાબર. હમ. હા.
અને જે વાયર છે એની ક્વોલિટી તમે જુઓ એટલે તમને આઈડિયા લાગી જશે કે આ ક્વોલિટી આની સારી કેમ છે, આની લાઈફ કેમ વધારે છે.
હમ. ના ભાઈ, આ એકદમ જોરદાર છે. એટલે આપણે એવું વિચારતા હોઈએ એવું નથી ભાઈ. ઘણા મિત્રો એવું કહેતા હોય, રૂબરૂમાં હોત આપણને કીધેલું છે ઘણા મિત્રોએ કે આ જે આવે પોઈન્ટ વાળી એ નકામી છે ભાઈ, એવું કાંઈ નથી. પણ આમાં અલગ અલગ સિસ્ટમથી બનાવેલી હોય, કેમ કે સાઈનાની અમુક આવે એમાં રોડવી દેતા હોય. એટલે અટાણે બધા 50% ખેડૂ એવા છે કે ભાઈ અટાણે ડિટેલથી નથી જોતા એમ. ઘણા એમ કહી દે કે એ સાઈના. ને બીજી એક ખાસ ભાઈ વસ્તુ છે આમાં, કેમ કે આપણે ભાઈ પાણી કે એવું જાય નહીં એના માટે એક કવર પણ અહીંયા આપેલું છે જો. તો આ રીતે આપણા પાણીવાળા હાથ હોય અને આપણે અહીંથી ચાલુ બંધ ભાઈ કરી શકીએ. તો આમાં પાણી જવાના ચાન્સ 1% પણ નથી રહેતા. તો ટકાઉમાં એકદમ જોરદાર બેટરી છે ભાઈ. અને હેયડો પણ એવો છે, જોવો તમે. આ એક મોટી બેટરી છે, તો આના વિશે પણ આપણે જોઈએ. તો ભાઈ આના વિશે?
આ રામભાઈ અમારું જે Q4SX model છે એ સૌથી મોટું ટોપ મોડલ છે, ટોપ મોડલ કહી શકાય.
હમ. બરાબર. હા.
ઓકે, એક તો એનું બોડી સ્ટ્રક્ચર બી મોટું, બોડી બી મોટી છે અને રિફ્લેક્ટર બી છે, તમે જોઈ શકો છો.
હા, બહુ મોટું. હમ.
પહેલાં 3 મોડલ છે એના એ 97 mmના હતા, આ 110 mmનું છે.
હમ.
આનો બી ચાંદો જે છે એ મોટો છે, વધારે ઘેરાવો લેશે.
બરાબર.
ઓકે, અને ચાર્જિંગ સિસ્ટમ, આનો ચાર્જિંગ જે ટાઈમ છે એ આ 10થી 12 કલાક કન્ટિન્યુ બેકઅપ આવશે અને 10,000 mAhનું એનું બેટરી પેક છે.
બરાબર. હમ. બરાબર. બરાબર.
અને જે બેટરી પેક જે ડટ્ટો આવે છે એની આપણે 1 વર્ષની વોરંટી આપીએ છીએ.
હમ.
ચાર્જિંગની સિસ્ટમ સેમ, આ કોપર જે આ ફિલિપ્સ કેબલ છે પ્યોર, બરાબર, એ આ રીતે અટેચ કરીને તમે અલગ એક્સટર્નલ કેબલ જ આવશે ચાર્જિંગ કરવા માટે.
હમ. હા. બરાબર.
અને સેમ કટ ઓફ સિસ્ટમ છે, ચાર્જિંગ મૂકો એટલે લાલ લાઇટ, ચાર્જિંગ થઈ જાય એટલે એનું સિગ્નલ ચેન્જ થઈ જાય, ગ્રીન લાઇટ.
બરાબર. હા. અને ભાઈ આનો હેડો રહ્યો એ કેટલું કવર કરી શકે એમ?
આ તમે સમજો કે આ એક કિલોમીટરથી લઈ અને 1.5 કિલોમીટરની રેન્જ તો સામે તમને મળી રહી છે.
બરાબર.
ઓકે, પણ આ જે ઘેરાવો છે, જેનો ડાયામીટર છે, ઘેરાવો મોટો થઈ જાય છે.
બરાબર.
આપણે Q1SX ને Q2SX જે પહેલાં બે મોડલ જોયા, ચોરસ બોડી, ઇન્ડિયન બોડી, અને પછી જે નેનો મોડલ જોયું, એમાં કેવું છે કે ઘેરાવો ઓછો મળે છે, બરાબર છે.
હા હા. હમ. હમ. હમ.
અને આની અંદર ઘેરાવો મોટો મળે છે. સપોઝ કે આજે સમજો તમે ડુંગરાળ વિસ્તાર છે અથવા જ્યાં જાનવરો વધારે હોય છે, બરાબર, ગીર વિસ્તાર, જંગલ વિસ્તાર, તો ત્યાં જે છે એ આ મોટા શેડાવાળી તમે બેટરી, મોટું રિફ્લેક્ટરવાળી જે બેટરી છે એનો વપરાશ વધારે થાય છે.
હા, બરાબર. જંગલ વિસ્તાર. હમ. હમ. બરાબર. ઓ ભાઈ, આનો હેયડો પણ એકદમ જોરદાર. આમ આપણી ભાષામાં કહીએ તો આમ પોળું બધું બતાવે આ, કેમ કે ઝાઝો એરિયો ભાઈ કવર કરે આ. અને હેયડો પણ જોવો એકદમ જોરદાર. જો.
આપણે આ બેટરી લઈએ તો એમાં આપણે જોઈએ હું હું વસ્તુ આયરે આવે છે. તો જુઓ ભાઈ, સૌથી પહેલાં તો આ ઠેલીમાં પેકિંગ આવે છે આમ. ને ભાઈ આ ઠેલી રહી એમાં પણ તમામ માહિતી લખેલી છે જુઓ. ને ભાઈ આ એક આપણે આ પટ્ટો આવે જે આપણે આમાં ફિટ કરવાનો આવે. એ એક આવે છે ભાઈ ચાર્જિંગ કેબલ. તો ચાર્જિંગ કેબલ પણ એકદમ જોરદાર આવે જુઓ, ક્વોલિટી એકદમ જોરદાર છે જુઓ. ઝટ દઈને અહીંથી ફોલ્ડ થાય એવું કંઈ નથી જુઓ, કેમ કે દેખીતા જ તમને લાગતું ઈ છે જુઓ, એકદમ પટ્ટી કેબલ છે. તો આ બેટરી જો તમે લેવા માંગતા હો, તમને કોઈ પણ પ્રોડક્ટ ગમ્યું હોય તો લેવા માટે પણ ભાઈનો કોન્ટેક કરજો, તમે ભાઈના નંબર આપી દેવું. તો ભાઈ વોટ્સઅપ દ્વારા પણ તમે માહિતી મેળવી શકો છો આમાં. તો ભાઈ આ ગુજરાતમાં કઈ કઈ જગ્યાએ મળી શકી?
હા રામભાઈ, આપણી જેટલી બી આ તમામ ચારે ચાર મોડલ જે torch ના છે એ ગુજરાતના તમારા કોઈ પણ તમામ તાલુકાની અંદર આપણા ડિસ્ટ્રીબ્યુટર ડીલર અવેલેબલ છે.
હમ
કોઈ પણ તાલુકામાં આપણે જો કોઈ પણ ખેડૂત ગ્રાહક મિત્ર અમને વોટ્સઅપ દ્વારા કે ફોન દ્વારા કોન્ટેક્ટ કરશે તો અમે નજીકના તાલુકાનો એમને ડીલરનો સંપર્ક કોન્ટેક્ટ નંબર એમને કરાવડાવી આપશું.
હમ બરાબર બરાબર છે.
ઓકે, અને ગુજરાતની બહાર આપણે મહારાષ્ટ્ર, રાજસ્થાન, એમપી, યુપી, કર્ણાટક, આંધ્રપ્રદેશ, હરિયાણા, પંજાબ, આસામ, ઓડિશા તમામ જગ્યાએ આપણા ડિસ્ટ્રીબ્યુટરો અવેલેબલ છે.
હમ બરાબર. હમ બરાબર
ઓલ ઇન્ડિયાની અંદર આપણે પ્રોડક્ટ અને સર્વિસ બંને ઇઝીલી આપણે ખેડૂત મિત્રોને આપીએ છીએ.
બરાબર બરાબર બરાબર. તો ભાઈ જોરદાર છે કે આ આપણું દેશી મોડલ છે, એને આપણે આને તો આપણે ઓળખી જ જઈએ છીએ ભાઈ કે આ આપણું જ મોડલ છે. પણ આ મોડલ રહ્યા એ પણ ભાઈ સાઈના નથી. આમ દેખીતા તમને એમ લાગે કે બોડીના ને એવા ફારફેર છે, એના હિસાબે તમને એવું લાગતું છે કે આ સાઈના છે, પણ ના ભાઈ સાઈના નથી, એવું ભૂલી જાઓ. આ એકદમ કંપની સારી જ છે અને અહીંયા અમદાવાદમાં જ બને છે. તો એ પણ તમને બતાવું હમણાં અહીંયા બને છે એની એક એક સ્પેર પાર્ટ અહીંયા જ ફિટિંગ થાય છે. જુઓ ભાઈ, તો આ છે એના સ્પેર પાર્ટ બધા. જુઓ ભાઈ, આ વાયર, આ ટુકડા, આ બધું અહીંયા જ ફિટિંગ થાય છે. અને આ છે જે આપણે બેટરી અંદર આવે છે, આની 1 વર્ષની ગેરંટી પણ આવે છે. તો આ બેટરીમાં આ વપરાય છે ભાઈ. તો ભાઈ આ છે એ સર્કિટ છે. જુઓ આ બધું ફિટિંગ અહીંયા જ થાય. જુઓ અટાણે આનું કામ પણ ચાલુ જ છે.
એટલે ટોટલી વસ્તુ ભાઈ અહીંયા જ બને છે, કાંઈ આપણે ચાઇનામાં કે એવું કાંઈ નથી કે આ ચાઇનાની બેટરી છે. તો આપણને મોડલ જોઈને ભાઈ બીવાની કોઈ જરૂર નથી, કેમ કે આ ચાઇના નથી ભાઈ. જો તમે જોયું આ બધું અહીંયા જ બને છે. તો આ બધું ફિટિંગ રહ્યું એ કમ્પ્લીટ થઈ ગયું છે અને આ બેટરી બની ગઈ છે જો. અને ભાઈ આ રહ્યો એ એક કાસો માલ છે, હજી આમાં કામ ચાલુ છે બનાવવાનું, હજી આમાં થોડું ફિટિંગ થયું છે અને બીજું કામ આમાં ચાલુ છે જો. તો બધી વસ્તુનું ભાઈ કહીએ તો ટોટલી વસ્તુ અહીંયા જ ફિટિંગ થાય છે. હાલો તો ભાઈ હવે આ વિડીયોને આપણે અહીં પૂરો કરીએ. તો આ વિડીયો તમને ગમ્યો હોય તો લાઇક, શેર ને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.